જગદીશભાઈ માળીએ જણાવ્યું હતું અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અકાળે મૃત્યુ પામેલા ગુજરાતના ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા બનાસકાંઠાની ડીસા રાજપુર પાંજરાપોળમાં સુ ટન ઘાસ આશરે નવ હજાર જેટલી ગાયોને ખવડાવી સંચાલકો દ્વારા સાચા અર્થમાં ગુજરાતના ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવી હતી અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં બસો પચાસથી વધુ લોકોના મોત નીપજ્યા હતા જેમાં ગુજરાતના ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી પણ કમનસીબે આ પ્લેનમાં સવાર હતા અને તેમનું પણ આ ઘટનામાં નિધન થયું હતું જો કે આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર દેશમાં પડ્યા છે દેશના ખૂણે ખૂણે શ્રદ્ધાંજલિ સહિત કેન્ડલ માર્ચ જેવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે જે લોકોએ પોતાના સ્વજનો ખોયા છે તે લોકોમાં આક્રંદ ફાટી નીકળ્યું છે જ્યારે વિજયભાઈ રૂપાણીના નિધનથી વર્તુળોમાં પણ માહોલ છવાયો છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાની રાજપુર પાંજરાપુર દ્વારા ગુજરાતના ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીના અકાળે અવસાનમાં તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા બદલ પાંજરાપુર દ્વારા સો ટન ઘાસ આશરે નવ હજાર જેટલી ગાયોને ખવડાવવામાં આવ્યું હતું જેમાં પાંજરાપુરના ટ્રસ્ટી જગદીશભાઈ માળીએ જણાવ્યું હતું કે વિજયભાઈ રૂપાણીની ખૂટ ક્યારેય પુરાય તેમ નથી બે હજાર સત્તર અને બે હજાર પંદરમાં પૂરની સ્થિતિ હતી ત્યારે એવું પ્રથમ વખત બન્યું હતું કે જે એક અઠવાડિયા સુધી જ્યાં પૂરગ્રસ્ત વિસ્તારો હતા ત્યાં આખી સરકાર બનાસકાંઠામાં બેસીને ચલાવી એના અમે સૌ એના સાક્ષી છીએ અને જ્યારે અછતની સ્થિતિ હતી ત્યારે માનવ માટે રાહતના પેકેજ ગણા હતા પણ વિજયભાઈની સરકારે પશુઓ માટે સરકારને ખડેપગે ઊભી રખાય અને ઘાસચારો પાણીની વ્યવસ્થા તત્કાલિક કરાવી તેમના સારા કાર્યોને યાદ તેમણે તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા ગાયોને ઘાસચારો ખવડાવવામાં આવ્યો હતો જોકે યોજાયેલા કાર્યક્રમમાં એડવોકેટ અને પાંજરાપુરના ટ્રસ્ટી તરીકે સેવા આપતા ધર્મેન્દ્રભાઈ ફૂફાણીએ જણાવ્યું હતું કે જ્યારે ગુજરાતના સીએમ વિજયભાઈ રૂપાણી હતા ત્યારે તેઓએ ખાસ ગૌમાતાની ચિંતા કરી હતી અને આ સંસ્થા પર અને જીવદયા પર ઘણો તેમનો ઉપકાર રહ્યો છે વિજયભાઈ રૂપાણીએ તેમના કાર્યકાળ દરમિયાન મનુષ્યોની સાથે અબૂલ જીવો પર ખૂબ જ સંવેદના રાખી હતી ગૌ હત્યા અટકાવવા અને હત્યા કરનારાને આજીવન કેદની સજા અને ગાયનું ટ્રાન્સપોર્ટ કરનારને દસ વર્ષની સજાની જોગવાઈ કરેલી હતી ગૌ હત્યા અથવા તો ગૌના ટ્રાન્સપોર્ટ સાથે વાહન સંકળાયેલા હોય અને પકડાયેલા વાહનોને કોર્ટ પણ ના છોડી શકે એની હરાજી કરી પૈસા જમા કરાવવાનું કાયદાઓમાં સુધારો કર્યો હતો આ સિવાય તૃણા બંદરથી પણ વિદેશી માલ લાખો જીવોની હત્યા કરવા માટે એક્સપોર્ટ થતું હતું તે અટકાવવાનો તેમનો ખૂબ જ ફાળો આપેલો હતો અને જ્યારે પણ જીવદયા કરતી સંસ્થાઓને આર્થિક સહાયની મુદ્દા ઊભી થાય ત્યારે વિજયભાઈ રૂપાણીએ ખૂબ જ સંવેદના દાખવી અને ખૂબ જ સારી સહાય કરી હતી મારા આ ટ્રસ્ટના મુખ્ય જે મોભી હતા એવા સ્વર્ગીય ભરતભાઈ કોઠારી એમની માગણીને માન આપી જે તે સમયે વિજયભાઈ રૂપાણીએ સમગ્ર ગુજરાતની પાંજરાપુળો માટે કેશડોલ અને ઘાસચારાની પણ વ્યવસ્થા કરી હતી અને એ પ્રથા મુજબ એમને જે શરૂ કરેલી એના પરિણામે જે પાંજરાપુળ અને ગૌશાળાઓને ઘણો મોટો આર્થિક ટેકો થયો હતો આ એમની સંવેદનશીલતાને શ્રદ્ધાંજલિ આપવા અને એમના આત્માને ભગવાન મોક્ષ આપે અને સદગતિ આપે તે માટે આ કાર્યક્રમ યોજાયો હતો આમ પાંજરાપોળમાં રહેતી ગાયોને ઘાસ ખવડાવી સંચાલકો દ્વારા સાચા અર્થમાં ગુજરાતના ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા અહેવાલ હરેશ ઠક્કર ડીસા બનાસકાંઠા બારમી જૂને જે અમદાવાદથી લંડન તરફ જઈ રહેલી જે ફ્લાઇટ હતી તેની અંદર ત્રણસો એક જેવા મુસાફરોનું કરુણમય જે મૃત્યુ થયું છે તેની અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા અને તેમનું પણ એ ધી દુર્ઘટનામાં અવસાન થયેલું છે તે બાબતથી સમગ્ર દેશ સમગ્ર ગુજરાત અને ખાસ કરીને જીવદયા પ્રેમી જે સાથે જોડાયેલી સંસ્થાઓ છે તેની અંદર ખૂબ જ ખોટ પડી છે તેમની કારણ કે વિજયભાઈ રૂપાણી એક એવા વ્યક્તિ હતા કે જે ખૂબ સરળ સૌમ્ય અને પ્રેમી હતા જ્યારે બે હજાર સત્તર પંદરની અંદર જ્યારે પૂરની સ્થિતિ હતી એવું પ્રથમ વખત બન્યું છે કે છે એમને એક અઠવાડિયા સુધી જ્યાં આગળ પૂરગ્રસ્ત જગ્યા હતી ત્યાં આગળ એમની પોતાની આખી જે સરકાર અહીંયા બેસીને ચલાવેલી બનાસકાંઠામાં જે સૌ સાક્ષી છે અને વિશેષ દરેક માનવ માટે પણ અહીં બેસીને એમણે સંચાલન કર્યું ગૌશાળા પાંજરાપણ માટે કર્યું અને જ્યારે જ્યારે અછતની જે સ્થિતિ હતી જ્યારે માનવ માટે તો રાહત પેકેજો ઘણા બધા હતા જ્યારે પશુઓ માટે ત્યારે સરકાર પોતે ઊભી રહી ચાર મહિના ઘાસ ચારો પાણીની વ્યવસ્થા કરે અને વિશેષ એક પ્રસંગ એવો છે કે જે કેન્દ્ર સરકારની સામે લડવા જેવોનો પ્રસંગ હતો તે છતાં પણ અમને લડ્યા તૃણા બંદરેથી ગેરકાયદેસર રીતે સોળ લાખ સોળ હજાર પાંચસો ઘેટાબગરા જીવોને અરબ દેશની અંદર કતલ માટે મોકલવાના હતા અને તે બાબતની મુખ્યમંત્રીને રજૂઆત કરાતા તેમને તાત્કાલિક ગુજરાત સરકારે એમાં એડમિટ કરી અને એના પર પ્રતિબંધ મુકાવરાયો હતો એટલે આવી રીતે અનેકો પ્રસંગો છે કે જે જીવદાર સાથે પોતે જોડાયેલા હતા તેથી કરી અને રાજકોટ દિશા પાંજરાપોળ વિજયભાઈ રૂપાણી અને જે ફ્લાઇટના અંદર મુસાફરોનું જે મુકરણ મળ્યું તેમને શ્રદ્ધાંજલિ રૂપે આપવા માટે કરી અને આજે સો ટનથી વધુ ખાસ એમના એ દિવસ નિર્માણ એમના નામે નિરાધીધાર કરવામાં આવે છે આપણા સ્વર્ગીય માનનીય મુખ્યમંત્રી ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને અન્ય અનેક લોકો અમદાવાદની પ્લેન દુર્ઘટનામાં નિધન પામ્યા છે એમના આત્માને સા સદગતિ મળે એવા મુખ્ય આશયથી શ્રી ડીસા રાજપૂર જૈન પાંજરાપોળ દ્વારા આજે પશુઓના ઘાસચારા વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે આજે લગભગ સો ટનથી વધારે ઘાસચારો લીલો ઘાસચારો પશુઓને નિર્માણ કરવામાં આવશે માનનીય ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનો આ સંસ્થા ઉપર અને જીવદયાના કામોમાં ઘણો ઉપકાર રહ્યો છે વિજયભાઈ રૂપાણીએ તેમના કાર્યકાળ દરમિયાન મનુષ્ય પ્રત્યે તો સંવેદના હતી જ પણ અબોલ જીવો પ્રત્યે પણ ખૂબ જ સંવેદના રાખેલી ગૌહત્યા અટકાવવાના કાયદામાં ગૌહત્યા કરનારને આજીવન કેદની સજા અને ગાયોનું ટ્રાન્સપોર્ટેશન કરનારને દસ વર્ષની સજાની જોગવાઈ કરેલી ગૌહત્યા અથવા ગૌના ટ્રાન્સપોર્ટેશનમાં જે વાહન સંકળાયેલા હોય એ ગુનામાં પકડાયેલા વાહન કોર્ટ પણ ના છોડી શકે અને એની હરાજી કરી સરકારમાં પૈસા જમા કરાવવાનો એ કાયદામાં સુધારો કરેલો આના સિવાય તૃણા બંદરથી વિદેશમાં લાખો જીવોની હત્યા કરવા માટે એક્સપોર્ટ થવાનું હતું એ અટકાવવામાં પણ એમણે ખૂબ જ અગત્યનો ફાળો આપેલો અને જ્યારે પણ આ જીવદયા કરતી સંસ્થાઓને આર્થિક પ્રશ્નો ઊભા થયા છે ત્યારે વિજયભાઈ રૂપાણીએ ખૂબ જ સંવેદના દાખવી અને ખૂબ જ સારી સહાય કરેલી છે અમારા આ ટ્રસ્ટના જે મુખ્ય મુખ્ય જે મોભી હતા અમારા ભરત સ્વર્ગીય ભરતભાઈ કોઠારી એમની માગણીને માન આપી જે તે સમયે વિજયભાઈ રૂપાણીએ સમગ્ર ગુજરાતની પાંજરાપોળો માટે કેશડોલ અને ઘાસચારાની પણ વ્યવસ્થા કરેલી અને એ પ્રથા એમણે જે શરૂ કરેલી એના પરિણામે પાં જે પાંજરાપોળો અને ગૌશાળાઓને ઘણો મોટો આર્થિક ટેકો થયેલો છે આ એમની સંવેદનશીલતાને શ્રદ્ધાંજલિ આપવા માટે અને એમના આત્માને ભગવાન મોક્ષ આપે અને એમને સદગતિ આપે એવી ભાવનાથી અબોલ જીવો માટે આજે અમારી સંસ્થા દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલો છે